મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એવા શહેરની, જે માત્ર શહેર નથી, પણ એક સંસ્કૃતિ છે, એક ઇતિહાસ છે, એક ઓળખ છે. હા મિત્રો, આજે વાત છે અહેમદાબાદની, જેને એક સમય પર એશિયાનો મેનચેસ્ટર કહેવામાં આવતું હતું. સાબરમતી નદીના પૂર્વ કાંઠા પર ચૌદસો અગિયારમાં અહમદશાહે સ્થાપેલું નગર. આ પ્રદેશમાં માનવોની વસ્તીની નિશાનીઓ આશરે પાંચ હજાર વર્ષ પહેલાની છે. વટવા, શ્રેયસ, થલતેજ અને સોલાના ટેકરાઓ પરથી આ પ્રાગૈતિહાસિક કાળના અશ્મ ઓજારો આ સ્થળની પ્રાચીનતા સાબિત કરે છે. આ નગર સાબરમતી નદીના પૂર્વ કિનારા પર છે. આ સ્થળેથી મળી આવતા સૂર્ય, શક્તિ, વિષ્ણુના શિલ્પો તથા પરંપરાગત પાળિયા આ સ્થળે આશરે નવમી, દસમી સદીથી તેરમી સદીના અંત સુધી થયેલી પ્રવૃત્તિઓની જાણકારી આપે છે. નગરનું આશાપલ્લી કે આશાવલ નામ પણ સ્થાનિક પરંપરાથી સચવાયું છે. અબુ રિહાને પણ એક સમૃદ્ધ નગર તરીકે અગિયારમી સદીના પૂર્વાર્ધમાં તેનો ઉલ્લેખ કર્યો છે. જૂના વખતમાં આ નગર આસ્ટોડિયા દરવાજા, રાયપુર, રાયખડ જેવા વિસ્તારમાં ફેલાયેલું હતું અને આજના કાળુપુર, સારંગપુર વિસ્તારમાં તેના પરા હતા. અગિયારમી સદીના અંતભાગમાં આ આશાવલ પર અણહિલવાડ પાટણના ચૌલુક્ય રાજવીએ વિજય મેળવીને કર્ણાવતી ના નામે પોતાની લશ્કરી છાવણી વસાવી હતી. કર્ણાવતી નગરી સપ્તર્ષિ ઘાટની કંઈક દક્ષિણે તથા પૂર્વમાં ફેલાયેલી હતી. આ વિસ્તારમાંથી મળી આવેલા શિલ્પો, શિલાલેખો તથા સ્થાપત્યના કેટલાક નમૂનાઓ તેના અવશેષરૂપે પ્રાપ્ત થાય છે. ચંડોળા તળાવ પણ સંભવત આ યુગથી અસ્તિત્વ ધરાવે છે. ઈ સ તેરસો ચારમાં આશાવલ પર ખલજી સત્તાએ વર્ચસ જમાવ્યું ત્યારથી આશરે એક સદી સુધી તેની સત્તાનું મુખ્ય કેન્દ્ર દિલ્હી અને ગૌણ કેન્દ્ર અણહિલવાડ પાટણ રહ્યું. આ સદીમાં આશાવલની આજુબાજુના પરાઓમાં ઇસ્લામી સંતો આવ્યા તથા રાજકીય પ્રવૃત્તિ માટે મુહમ્મદ તુગલુક અહીં આવ્યો. અહીંથી ગુજરાતના સ્વતંત્ર મુઝફ્ફરી રાજ્યની શરૂઆત થઈ. આ મુઝફ્ફરી રાજ્યની સ્થાપના કરવામાં આશાવલના જે લોકોએ ભાગ લીધો તેમની રાજ્ય દૃઢ કરવામાં મદદ મળે તે હેતુથી અહમદશાહે તેના વિરોધીઓના કેન્દ્ર સમા પાટણનો ત્યાગ કરીને ચૌદસો અગિયારમાં આશાવલની પશ્ચિમે સાબરમતીને કિનારે કંઈક ઊંચાણવાળા ટેકરા પર પોતાનો રાજનિવેશ બાંધ્યો. આજના ભદ્રના વિસ્તારમાં આવેલો આ રાજમહેલ લંબચોરસ ઘાટનો હતો. અહમદશાહે મુખ્ય કિલ્લાની બહાર જુમા મસ્જિદ બંધાવી, જે પ્રાચીન આશાવલ પાસે હતી. તેથી એક તરફ આશાવલ અને અમદાવાદ ભેગા થઈ ગયા અને બીજી તરફ જુમા મસ્જિદની આજુબાજુ અહમદશાહની હસ્તીશાળા, તે વખતના કબ્રસ્તાનો, બજાર વગેરેનો વિકાસ થયો. શાહી કિલ્લા અને માણેકચોક વચ્ચેના વિસ્તારમાં ઢાલગરા, રેશમના કારીગરો, હથિયાર વેચનાર વગેરેની પ્રવૃત્તિઓ વિકાસ પામતી ગઈ. જૂના આશાવલની પાસે મુહૂર્ત પોળ તથા અન્ય વસ્તીનો વિકાસ થઈને મૂળ અમદાવાદનું કેન્દ્ર તૈયાર થયું. અમદાવાદના ત્રણ દરવાજા અને જુમા મસ્જિદ વિસ્તારના નદીકાંઠે આવેલા આ કેન્દ્રને સાંકળી લેતા માર્ગો જૂના નાળા જેવા ભૌગોલિક ભાગો પર વિકસ્યા અને ટેકરાઓ પર વસ્તી વિકસતી ગઈ. પંદરમી સદીમાં આ કેન્દ્રની દક્ષિણે હૌજે કુતુબ અથવા કાંકરિયાની રચના થઈ અને ત્યાં ઈદગાહનું સ્થાન બન્યું. ધીમે ધીમે નગર વિકાસના અન્ય અંગો પણ વિકસવા માંડ્યા. મુખ્ય શહેરની આજુબાજુ પરાનોનો વિકાસ થવા માંડ્યો. નદીના બંને કિનારા પર જૂના પરાનોની સાથે નવા પરા વિકસ્યા. તે પૈકી મુખ્ય કેન્દ્રની નજીકના રાયખડ, જમાલપુર, રાયપુર, સારંગપુર, કાલુપુર, દરિયાપુર, શાહપુર, ખાનપુર આદિ ઘણા પરાનો એકબીજા સાથે મળી જઈને અમદાવાદ શહેરનો વિસ્તાર થયો હતો.
સોળમી સદીના અંતભાગમાં અમદાવાદ ફરીથી દિલ્હીની સત્તા નીચે આવ્યું. અકબરે ભદ્ર બહાર તેનો કિલ્લો બંધાવ્યો. આ વખતે ધનુકુટિલ આકારવાળું અમદાવાદ તૈયાર થયું. શહેરના મુખ્ય કેન્દ્રની આજુબાજુ પ્રસરેલા પરાનોના બદલાતા નામો અને તેમાં થતા ફેરફારો વચ્ચે અમદાવાદના કિલ્લેબંધ શહેરની સત્તરમી સદીની આબાદીના ઘણા વર્ણનો જોવા મળે છે. ઓગણીસમી સદીમાં અમદાવાદ પર અંગ્રેજોનું આધિપત્ય દાખલ થયું, તેથી તેને મુંબઈ સાથે સાંકળી લેતી રેલવે કાળુપુર બહાર તૈયાર થઈ. આ નવા મથક માટે અગાઉના કિલ્લાને તોડીને પ્રેમ દરવાજા તથા પાંચકુવા દરવાજા બંધાયા. આ નવા કેન્દ્રની ઈશાન અને ઉત્તર તરફ અંગ્રેજોની લશ્કરી છાવણી તૈયાર થઈ અને નવા પરાનોનો વિકાસ થવામાં. આ શહેરમાં કવિઓ, સંતો, ઓલિયા અને ધર્મપુરુષોની સ્મૃતિથી અંકિત અનેક સ્થાનો આવેલા છે. જ્ઞાની કવિ અખો ખાડિયામાં રહેતો. પદ્યવાર્તાકાર શામળ વેંગણપુર ગોમતીપુરમાં રહેલો. ઉર્દૂનો પ્રથમ ગણાતો કવિ વલી ગુજરાતી અમદાવાદનો વતની હતો. સ્વામી સહજાનંદે કાળુપુરમાં સ્વામિનારાયણનું મંદિર બાંધેલું અને તેમના સાધુઓએ ભદ્રકાળીના મંદિર સમક્ષ બલિના વિરોધમાં અહિંસક પ્રતિકાર કર્યો હતો. જગન્નાથના મંદિરથી નીકળતી રથયાત્રા કોમી એકતાના પ્રતિકરૂપ બનેલી છે. અમદાવાદ શહેર વ્યાપાર અને વાણિજ્યના મુખ્ય મથક તરીકે સતત વિકસતું રહ્યું છે. ભારતના ઇતિહાસમાં વ્યાપાર અને રાજકારણમાં મહત્વની ગણાય એવી ઘટના આ શહેરમાં બની. તે શહેનશાહ જહાંગીરે અંગ્રેજ પ્રતિનિધિ સર ટોમસ રોને મુલાકાત આપી અને અંગ્રેજોને ભારતમાં વ્યાપાર કરવાનો પરવાનો આપ્યો તે ગણાય. આને કારણે ભારતમાં અંગ્રેજોનો પગપેસારો થયો અને તેમણે વ્યાપારને નિમિત્તે ભારત પર રાજકીય આધિપત્ય જમાવ્યું.